શામળાજી મહોત્સવના સમાપન અને અરવલ્લી જિલ્લાના વિવિધ વિભાગોના એકસો ને અડસઠ કરોડના લોકાર્પણ અને ખાતમુહૂર્ત સમારોહમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત મારા સાથી મંત્રી શ્રી રમણભાઈ સોલંકી શ્રી પીસી બરંડાજી અરવલ્લી જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી પ્રિયંકાબેન ડામોર સાંસદ શ્રીમતી શોભનાબેન બારૈયા મારા સાથી ધારાસભ્ય શ્રી ભીખુસિંહ પરમાર શ્રી ધવલસિંહ ઝાલા જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી ભીખાજી ઠાકોર બિલાડા તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી ધનજીભાઈ નીનામા મેઘરજ તાલુકા પંચાયતના પ્રમુખ શ્રીમતી જયાબેન મનાત શામળાજી મંદિરના ચેરમેન શ્રી દિલીપકુમાર ગાંધી વાઇસ ચેરમેન શ્રી રણવીરસિંહ ડાભી ટ્રસ્ટી શ્રી સિદ્ધાર્થભાઈ પટેલ પૂર્વ જિલ્લા પ્રમુખ શ્રી રાજેન્દ્રભાઈ પટેલ શામળાજી ગ્રામ પંચાયતના સરપંચ શ્રી લાલજીભાઈ કટારા તિલોકનાથ વિષ્ણુ મંદિર ટ્રસ્ટ શામળાજીના ચેરમેન શ્રી ભરતભાઈ ઉપાધ્યાય જિલ્લા સંગઠનના પ્રભારી શ્રી રાજુભાઈ શુક્લા કાયદા સચિવ શ્રી ઉપેન્દ્રભાઈ ભટ્ટ જીએમડીસીના મેનેજિંગ ડિરેક્ટર શ્રી રૂપવંશી જિલ્લા કલેક્ટર શ્રી પ્રશસ્તિ પારિક જિલ્લા વિકાસ અધિકારી શ્રી દિપેશ કેડિયા આમંત્રિત સર્વે મહાનુભાવ પ્રેસ મીડિયાના મિત્રો શાહુને મારા નમસ્કાર અહીંયા પરિસરમાં આવ્યા પછી ઠંડી વધી ગઈ એવું છે કેમ બધા શાંત પાછળ બધા એકદમ શાંત બેઠા છે ના હજુ વિકાસના કામો તમારા જેટલા જોઈએ અહિયાંથી જેમ બારંડાજી હતા ને હોશિયાર ધારાસભ્ય મંત્રી છે એટલે આયા છે તો તો પછી છોડવાના નહીં મુખ્યમંત્રી છે એનો લાભ લેવો જોઈએ પણ તમારા એકે પરિસર માન્ય વડાપ્રધાન શ્રીની પણ ટેક છે કે વિકાસ એ કરવો છે પણ વિકાસની સાથે વિરાસતને પણ આપણી સંસ્કૃતિને પકડીને આગળ વધવું છે એટલે વિરાસત બી વિકાસ બી એ કાર્ય મંત્ર સાથે જયારે આપણે આગળ વધતા હોય ને અહીંયા જ્યારે શામળાજીના પરાંગણમાં બેઠા હોય તો જેટલા મંદિરો તમારી પાસે અહીંયા આગળ જૂના છે આપણી સંસ્કૃતિ છે આપણી ધરોહર છે આપણી આસ્થાના કેન્દ્રો છે એ બધાય તમે અમારી પાસે જેટલી ઝડપથી લેવશો એટલા ઝડપથી અમે એને શીર્ણોધ્ધાર કરી દઈશું બધાને એક સાથે આજે અત્યારે બોલવાનું છે એટલે બધાની ઠંડી ઉડી જાય અને ભગવાનના ચરણોમાં આપણી જય પહોંચી જાય જય સામળિયા હા અરવલ્લીની પહાડીઓ વચ્ચે વસેલા કાળિયાદેવ ભગવાન વિષ્ણુ ગરા ગદાધરના દર્શનના મને પણ આજે સૌભાગ્ય મળ્યું છે હું પણ મારી જાતને ધન્ય અનુભવું છું આદિવાસીઓની સંસ્કૃતિ કલા હસ્તકલા અને પરંપરાગત વારસાને જીવંત રાખતા આ મંદિરના સાનિધ્યમાં ઉજવાઈ રહેલો શામળાજી મહોત્સવ વિવિધતામાં એકતાનો સંગમ છે વિશ્વ નેતા ને યશસ્વી વડાપ્રધાન શ્રી મોદી સાહેબ ની પ્રેરણાથી સોમનાથ સ્વાભિમાન પર્વ આપણે ઉજવી રહ્યા છીએ ભગવાન સોમનાથ ના રક્ષણ માટે આદિવાસી વીર વેગડા ભીલે આપેલા સર્વોચ્ચ બલિદાનને શામળાજીની આ ભૂમિ પરથી વંદન કરું છું વડાપ્રધાનશ્રીએ સોમનાથ થી લઈને શામળાજી ધામ અંબાજી પાવાગઢ દરેક તીર્થોના મૂળ તત્વને સાચવીને વિકાસ કરવાનો અભિગમ અપનાવ્યો છે શામળાજીના એવા જ સર્વગ્રાહી વિકાસ માટે આપણે હમણાં શામળાજીનો નવો તાલુકો જાહેર કર્યો છે નવો તાલુકો બન્યા પછી આ પહેલો શામળાજી ઉત્સવ સમગ્ર જિલ્લા માટે વિકાસ ઉત્સવ બન્યો છે આજે ભગવાન શામળાજીના આશીર્વાદથી એક જ દિવસમાં એક સાથે એકસો અડસઠ કરોડ રૂપિયાના વિકાસના કામો આ જિલ્લાને મળ્યા છે વડાપ્રધાન શ્રી મોદીના નેતૃત્વ અને માર્ગદર્શનમાં છેવાડાના વિસ્તારો સુધી વિકાસની અવિરત યાત્રા વિસ્તરી છે ગામે ગામ પાકા રસ્તા ચોવીસ કલાક વીજળી સુપર સ્પેશિયાલિટી મેડિકલ સેવાઓ અને જન સુખાકારીના કામો પહોંચાડ્યા છે મોદી સાહેબ છે ત્યાં સુધી અભાવે કોઈ કામ અટકું નથી એનું ઉત્તમ ઉદાહરણ પાછલા વર્ષમાં જિલ્લામાં કરોડ કરોડથી વધુ વિકાસ કામોની મંજૂરી આપણે આપી છે આદિવાસીઓના જિલ્લાઓને પણ વિકાસની મુખ્ય ધારામાં લાવવાના સંકલ્પ સાથે આવાસ અભ્યાસ અને આજીવિકાના ક્ષેત્રોમાં અનેક કામો આદરણીય મોદી સાહેબના આગવા વિઝનથી થયા છે છેવાડાના ગામો અંતરિયાળ વિસ્તારમાં વસતા ગરીબ જરૂરિયાતમંદ વ્યક્તિઓને પણ સરળતાએ અને પોતાના ઘરની નજીક આરોગ્ય સેવા મળે તેવી વ્યવસ્થાઓ તેમના માર્ગદર્શનમાં વિકસાવી છે જિલ્લા મથકે તો સિવિલ હોસ્પિટલ હોય પણ અંતરિયાળ વિસ્તાર ગામોના લોકોને ઇમરજન્સીમાં જિલ્લા મથક જવું ન પડે અને નજીકમાં શ્રેષ્ઠ આરોગ્ય સેવા મળે તેવો અભિગમ સરકારે અપનાવ્યો છે સામૂહિક આરોગ્ય કેન્દ્રોને અપગ્રેડ કરીને વિવિધ રોગ નિષ્ણાત ડોક્ટરોની સેવા મળે તેવી સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ કાર્યરત કરી રહ્યા છે અરવલ્લીમાં નવી ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલની કામગીરી પણ હવે પૂર્ણતાના આરે છે જનજાતીય વિસ્તારમાં એક સમયે સાયન્સ સ્કૂલો પણ નહોતી આજે વડાપ્રધાન શ્રીના દિશા દર્શનમાં જનજાતીય બે યુનિવર્સિટી અને મેડિકલ કોલેજો થવાના લીધે જનજાતીય પરિવારના સંતાનો આજે ડોક્ટર અને એન્જિનિયર બની રહ્યા છે વડાપ્રધાનશ્રીએ સૌના સાથ સૌનો વિકાસ સૌનો વિશ્વાસ અને સૌના પ્રયાસનો મંત્ર આપને આપ્યો છે આપણે તેમના નેતૃત્વમાં વિકસિત ભારત બે હજાર સુડતાલીસ આત્મનિર્ભર ભારત માટે આ જ મંત્રથી વિકસિત ગુજરાતનું નિર્માણ કરવું છે આદિવાસીઓના પરંપરાગત કલા કૌશલ્ય વ્યવસાયો અને ઉત્પાદનોને પ્રોત્સાહન આપીને વોકલ ફોર લોકલ લોકલ ફોર ગોબર દ્વારા વિકસિત ગુજરાત વિકસિત ભારત બનાવીએ સ્વદેશી અને સ્થાનિક ઉત્પાદનો કલા કૌશલ્યને આ દિશામાં વધુ બળ આપવામાં શામળાજી મહોત્સવ જેવા ઉત્સવ માધ્યમ બનશે એવા વિશ્વાસ સાથે વિરમું છું ભારત માતા કી જે વંદે માતરમ જય જય ગરવી ગુજરાત ઉત્સાહવર્ધક ઉદ્બોધન અને અનન્ય માર્ગદર્શન માટે સર આપનો ખૂબ ખૂબ આભાર ખૂબ ખૂબ આભાર ખૂબ ખૂબ આભાર લાભાર્થીઓને લાભ આપવા માટે જઈ રહ્યા છે ત્યારે અરવલ્લી જિલ્લામાં વસતા વિચરતી અને વિમુક્તિ જાતિના લાભાર્થીઓને માનનીય મુખ્યમંત્રી શ્રીના હસ્તે પ્લોટ મંજૂરના હુકમ આપવા જઈ રહ્યા છે માનનીય પ્રધાનમંત્રી શ્રી સાહેબના નેતૃત્વ અને સૌનો સાથ સૌનો વિકાસ સૌના વિશ્વાસના સિદ્ધાંતને સાકાર કરવા તથા આવા અનેક પરિવારોને સ્થાયી રહેઠાણ અને સન્માનભર્યું જીવન જીવવાની તક મળી છે તે માટે આજના આ ગૌરવસભર અવસરે જિલ્લામાં વિચરતી વિમુક્તિ જાતિના બાવન પરિવારોને રહેણાંક હેતુ માટે પ્લોટ ફાળવણી કરવામાં આવી રહી છે આ કામને જમીન સ્તર સુધી સફળતા અમલ મૂકવામાં અરવલ્લી જિલ્લાના માન્ય કલેક્ટર સાહેબ તથા સમગ્ર સરકારી વહીવટી તંત્રએ માનવ સંવેદનાથી પ્રશંસનીય કામગીરી કરી છે જેનાથી આ પરિવારોને સરકારની મળી રહેશે તો વિનંતી કરીએ છીએ માન્ય મુખ્યમંત્રી સાહેબ સાથે સર્વે સન્માન્ય મહાનુભાવને લાભાર્થીઓને લાભ આપવા માટે જોડાવા માટે સાદર વિનંતી કરીએ છીએ તો સૌ પ્રથમ આમંત્રિત કરવા જઈ રહ્યા છીએ થોરી કાંતિભાઈ ભક્તિભાઈ ગામ સાતડા તાલુકો મારપુર ને આપણે